હાય ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તમારું અમારા વિડીયોમાં સ્વાગત છે. જુઓ, સવારે 7 વાગ્યા, આખો ઘોડો ખાલી કરી દીધો વાસણોનો, ડબ્બાનો, બધું ખાલી થઈ ગયું. અને આ બધું જો આ રહી થેલીમાં એ બધું કરિયાણું, આ જો વાસણ, આ તપાડવાનું, બધું ખાલી ઘર જુઓ. 4:45ની ઉઠી હું ત્યારનું બધું ચાલુ હો. બધું ડબલાને બધું કાઢી નાખ્યું, ધોવાનું, ખાલી કરી કરી. આ બધું ખાલી કરતા જ મારા 1 કલાક તો ખાલી ખાલી કરતા જ થયું બધું. થેલીઓ ભરી ભરીને બધું કરિયાણું ભરી દીધું હોય, ડબ્બા બધા ધોવાઈ જશે એટલે એમાં ભરી નાખીશું. નાખ્યું તપાડવાનું રાખ્યું હોય તે ઉપર હમણાં તપાડી આવીએ. આવું બધું ચાલુ શકું આમ તો આખા દાડામાં બધું પતાવી દેવાનું, અંદરનું આ રૂમ ને બધું એ.
ભાઈ, અમારા ઘરની હાલત જુઓ, ઘરનું કામ ચાલુ હતી. સૌથી સારો ફાયદો પિંચુન થયો ભાઈ. સૌથી મસ્ત ફાયદો પિંચુન થઈ ગયો ભાઈ. વેકેશન પડ્યું, દાદા ઘેર જતા રહ્યા મહેસાણા, તે ફાયદા થઈ ગયા. નહીં તો થોડું ઘણું કામ યુવાને કરાવવું પડે. અને કાલ જે આ રૂમ ખોલ્યો હતો ને, આ રૂમ હવે થોડો ગમે એવો થયો તો એ કોમ તો ચાલુ જ છે. આ બે જણા વર્ગ્યો ધોવા માટે. આ બાજુનું થઈ ગયું ચોખ્ખું, હવે આ બાજુ ચાલુ કર્યું. એટલે હારો જ આવો, મારે તો કેમેરો હારો બગા. તમારે બધું ધોયેલું નહીં હોય ને તો એ ચોખ્ખું આવી જશે અંદર. કરો, સાફ કરો ફટાફટ. કેવું કરો, નહીં તો ત્યાં સુધી ઉતરવા નહીં દઉં કોઈ ના. બે નહીં રૂમમાં બહાર નહીં નીકળવા મળે. કોમકાજ ચાલુ હો ભાઈ દિવાળી. એ અને જો ખાલી ગરોડી આવે ને તો બધો બહાર હાલ લંબી દોડ દોડ થઈ જાય હોય. બે ગરોડીઓનું તો મર્ડર કરી નાખ્યું હવાર હવારમાં. હા, હું આવી પાણી આપણે ચાલુ જ છે ને, પાણી કાઢવાનું એવું નહીં કે આપણે વિડીયો જોતા છીએ. હવારનું મારે આ બધું પહેલા ઘસી ઘસીને સાફ કર્યું અને હવે પછી એ લેડો ભાઈ, મળીએ પછી. ચાલુ થઈ ઝુંબેશ.
અંદર તો પત્યો, અંદર એટલે છેલ્લો રૂમ જ પત્યો અને રહોડાનો ભાગ પત્યો.
રસોડું બે ધોઈ નાખ્યું.
હવે આ વાસણોની ઝુંબેશ ચાલુ થઈ, આટલો પત્યો, હજી આ બાકી છે.
આટલા વાસણ ધોઈ, હજી તો ઘણું બાકી.
અને આ પડી પાછળ આખી હેર, આખી લેર, આ બધું બાકી જ છે હજી.
એ બધું ધોવાનું.
પાછળ આપણા જે જે દેખાય ને બધું બાકી છે. બધા ભૂક્કા બોલાઈ ગયા, ડૂચા નીકળી ગયા સારું જેઠાલાલના જેમ.
થાકી ગયા ને તમે?
અને થાકી ગયા, કોમ તો કરવાનું તો સજ, કોઈ છૂટકો તો સજ નહીં ભાઈ. શું કહેવું તમારું? એ કરવું તો પડશે જ, કરાવવું એ પડશે, તાણે તો દિવાળી કહેવાશે.
શું કરશો? વાસણ ધોવરાવશો?
ધોવરાવું તાન, બીજું તો હું વાહન ધોવરાવું તાને.
ધોરા તો હું નહીં, એમ કે થાકી ગયા.
હા, એમ મારો હારો ડોહો, this is a ડોહા. તો ભાઈ એવું વાહનનો ઘોડો ધોવાય છે. આ વાહન તો જોઈ લો બધા, એ ત્રણ ખાટલા ભર્યા, એટલો બધો વાહન એ ધોવાઈ ગયો. આવું ઘોડો ધોવાય છે, તબડક તબડક વાળો નહીં, વાહન વાળો ઘોડો હોય.
છેલ્લું હવે આ ઘોડું છે, પછી ઘરમાં ધોવાનું બધું.
હાચવી હાચવીને ધોજો ઘોડો, કિનારીઓ બધી વાગી એવી છે,
હાથ જ ફોગાઈ ગયા માં તો.
એટલે હાચવીને ધોજો, એટલે વાગે ના. જોવો ભાઈ, હવારોના મથતા હતા, હવે પત્યું. આ મારી વાઈફ અને બીજી એની ફ્રેન્ડ એ અત્યારે એના ઘેર ખાય છે. બે જણાએ બચારો થઈ અને ત્રીજો હું, એટલે કે તેજસ નાયક ચેનલનો માલિક પોતે,
કેડો હજર થઈ ગઈ.
જે કોમ કરાયું હોય સારું એવું. અને કોમ કરી કરીને મારી વાઈફની બચારીની કેડો બહુ દુઃખ ભાઈ.
તે કેટલા વાગ્યા સુધી?
બચારીએ ખરેખર કોમ કર્યું હોય. સવારે 5:30 ઉઠી હતી, 4:30 ઉઠી હતી સોરી, અને 5:30થી કોમ ચાલુ કર્યું હતું.
4:30 ઉઠી, 5:30થી કોમ ચાલુ કર્યું.
જોવો પણ એ
તે 7:30 કોમ
જો કે આ બધું મેં સાફ કર્યું હતું, પણ બીજું બધું એને કર્યું. આપણાથી જેટલું થતું હતું એટલું આપણે કરાયું, બાકી બીજું બધું એને સાફ કર્યું ભાઈ. વાહનો બાહણો બધું જો એ કેવું ચમક, બધું એને ચમકાઈ નાખ્યું ભાઈ મારા વાઘે.
લાઈક કરો, લાઈક કરો.
જોવા ભાઈ,
બધું ધોઈને ભરી
બધું ચોખ્ખું ચકાટ કરીને ફ્રીજની જગ્યા બદલાઈ જઈ હોય હતી એ ઓમ આવી જઈએ તો અમારે બધું બદલાતું જ રહે. મહિનામાં 4 વખત બધું બદલાય.
આ બે મારો વાઘ કોમ કરીને એટલો બધો થાકી ગયો અને હાલ હું પાઉંભાજી લઈને આવ્યો તે હવે ખાશે શાંતિથી.
કે બપોરે ખાધું નહીં.
બપોરે નહીં ખાધું ભાઈ, બપોરે કોઈએ નહીં ખાધું. પણ ભાઈ એવું નહીં કંઈ એને નહીં ખાધું, મેં ખાધું. કાલ મારો ઉપવાસ હતો, કાલ સાંજે મેં કંઈ જ નહોતું ખાધું, તો પણ મેં બપોરે નથી જ ખાધું. કેમ કે મને ખબર હતી કે નહીં ખાય, તો એ ના ખાય તો પછી આપણે ના જ ખવાય ભાઈ, સીધી વસ્તુ હોય. એટલે કાલ મેં પણ આજે પણ મેં બપોરે નથી ખાધું, એને નહીં ખાધું. અમે બંને ભૂખ્યા જ છીએ. કામ બામ બધું પતી ગયું અને હવે ફાઇનલી અમે પાઉંભાજી મસ્ત મજાની લઈને આવ્યા છીએ, જે ખાઈશું અને પછી શાંતિથી થોડીક વાર ટીવી બીવી જોઈશું અને પછી સૂઈ જઈશું. તો આપણો આજનો જ બ્લોગ અહીંયા આપણે પૂરો કરીએ છીએ. તો આ બ્લોગને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને subscribe કરજો. બાય.